ધનેશ્વરની મુવાડી પ્રાથમિક શાળામાં સ્વેતા ચેરીટેબલ ટ્રસ્ટ ઘોઘંબા તરફથી ગણવેશ વિતરણ કરાયું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની ધનેશ્વરની મુવાડી પ્રાથમિક શાળામાં ઘોઘંબાના વતની કનુભાઈ પરમાર, કે જેઓ ઘણા વર્ષોથી ઘોઘંબામાં રહે છે, પોતે વ્યવસાય કરે છે. સંતાનમાં બે દીકરીઓ અને એક દીકરો છે. બધા વેલસેટ છે. કનુભાઈ પરમાર સ્વેતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવાઓ કરે છે, જેઓ અમાસ અને પૂનમના દિવસે વૃદ્ધાશ્રમમાં તેથી ભોજન પણ આપે છે. જુદી જુદી સંસ્થાઓમાં એક યા બીજી રીતે સહયોગ કરતા હોય છે. તેમ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ ધનેશ્વરની મુવાડી પ્રાથમિક શાળામાં દરેક બાળકોને ફ્રીમાં ગણવેશ વિતરણ કરી સમાજ, ગામ અને કુટુંબનું નામ વધારેલ છે. કનુભાઈ આમ તો પંચમહાલ જિલ્લામાં જાણીતું નામ છે. પોતે સાદું અને સરળ જીવન જીવે છે. પોતે ક્યારેય પ્રચાર કરવામાં માનતા નથી. જનસેવા જ પ્રભુ સેવા ખરેખર ચરિતાર્થ કરેલ છે. ગરીબોના મસીહા ગણાતા કનુભાઈને બાળકો, ગરીબો અને વૃદ્ધોને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવ્યા છે. Bureau report, Vande Matram News Gujarat, Ramesh સત્યની સાથે.